દાંતા તાલુકાની સગીરા સાથે શારીરિક અડપલા કરવા અને દુષ્કર્મની કોશિશ કરવા બદલ અંબાજી પોલીસ સ્ટેશનમાં પોક્સોનો ગુનો નોંધીને આરોપીને ઝડપી લેવાયો છે. પોલીસ ઇન્સ્પેક્ટર આરબી ગોયલે જણાવ્યું હતું કે સગીરા અંબાજી તરફ આવવા માટે પિકઅપ સ્ટેશને ઊભી હતી ત્યારે કાર ચાલકે સગીરાને કારમાં બેસાડી હતી અને શારીરિક અડપલા કર્યા હતા. આ અંગે સગીરાના પિતાએ પોલીસ ફરિયાદ કરતા પોલીસે પોક્સોનો ગુનો દાખલ કર્યો છે.
આપણે જે આ ઇકો ગાડીમાં જે ઓલો આરોપીને છોકરીને લઈ ગયો એટલે મેં ભલે ભલે આરોપીને લેતો. જી સર, જી સર. સાહેબનો ફોન હતો, આરોપીને છોકરીને લઈ ગયો એટલે મેં કીધું, એટલે આ તમારો હાઈલાઇટ થઈ જાય, ઓલું દબાઈ જાય, એવું ના થાય.
સાહેબને કેમ વિશ્વાસઘાત નહીં થાય.
હા, બસ. એવું ના થાય.
સાહેબને કેમ વિશ્વાસઘાત નહીં થાય.
હા, બસ.
જમાદાર બોલું, જમાદાર પોણામાંથી, અંબાજી પોણામાંથી. હલો, જમાદાર બોલું, જમાદાર પોણામાંથી, અંબાજી પોણામાંથી.
ગઈકાલે અંબાજી પોલીસ સ્ટેશનના ગુના નંબર 443 2024, જે બીએનએસ કલમ 137(2), 87, 74, 75, 76 અને પોક્સો એક્ટ કલમ 4, 8, 12 અને 18 મુજબ જે ગુનો દાખલ કરવામાં આવેલ છે, એમાં હકીકત એવી છે કે જે આ કામના ફરિયાદી છે એમની દીકરી ધાબાવાળી વાવ બસ સ્ટેન્ડથી અંબાજી આવવા માટે નીકળેલી ત્યારે એક ઇકો ગાડીના ચાલકે તેને બેસાડેલી અને અંબાજી તરફ આવતા રસ્તામાં આ જે દીકરી છે એને અડપલા કરી અને એને બળાત્કાર કરવાનો પ્રયત્ન કરેલ, જેથી આ આરોપીને અરેસ્ટ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કેટલા આરોપી ઝડપાય છે?
એક આરોપી છે.